અંજાર પોલીસ સ્ટેશનના નવ ગુનામાં સંડોવાયેલ મુસ્તાક નઝમુદ્દીન બાયડના ગેરકાયદે ઘરમાં જે વીજ મીટર લાગેલું હતું તે ગેરકાયદેસર હતું. પરિણામે પીઆઈ ગોહિલ અને અન્ય અધિકારીઓ તાત્કાલિક અસરથી તેમના નિવાસસ્થાને દોડી જઈ વીજ પુરવઠો કટ કરીને 3 લાખના દંડ ફટકારવાની તજવીજ હાથ ધરી.
આજરોજ અંજાર પોલીસે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક ગુંડા તત્વો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરી. ડીજીપી સાહેબની સૂચના અન્વયે તથા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીની અધ્યક્ષતામાં અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન, શરીર સંબંધી લૂંટ, ખૂનની કોશિશ જેવા નવ જેટલા ગુનામાં સંડોવાયેલા આરોપી મુસ્તાક ઉર્ફે મુસ્યો નઝીમુદ્દીન બાયડના કબજા ભોગવટા મકાનમાં ગેરકાયદેસર વીજ કનેક્શન હોય અને વીજ મીટર લાગેલ ન હોવાથી પીજીવીસીએલના કર્મચારીઓ તથા પોલીસ સ્ટાફ સાથે રાખી ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી અને ભોગવટાના મકાનમાં ઉપયોગમાં લેવાયેલ ઇલેક્ટ્રિક વીજ સાધનોની યાદી બનાવી રૂપિયા 3 લાખનો દંડ ફટકારવાની કાર્યવાહી કરવામાં આવી. આ કામગીરી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ એઆર ગોહિલ તથા અંજાર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અને પીજીવીસીએલ અંજારના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.